AHEMEDABAD જિલ્લાના ધંધુકા તાલુકાના જાળીયા ગામે ભક્તિ, પરંપરા અને ઉત્સાહનું અદ્ભુત સંગમ જોવા મળ્યો. ભવાની બિલ્ડર ભાલનો સાવજ એવા ઉપેન્દ્રસિંહ ચાવડાના નિવાસસ્થાને તુલસી વિવાહના લગ્ન લખવાના પાવન પ્રસંગે ગામમાં ધાર્મિક માહોલ છવાયો. તુલસી યુવાનોનું સામૈયું સાથે કાફલા રૂપે ગામ લોકો, યુવાનો અને મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શ્રી દાદા બાપુ ધામ ભોળાદ ખાતે તુલસી વિવાહના લગ્ન આપવા માટે કાફલો ધામધૂમથી રવાના થયો હતો. ત્યાં બાળાઓએ તુલસી માતાના લગ્ન પડાને કંકુ ચાંદલા કરી વધાવી લીધા અને ભક્તિભાવથી ગીત ભજનના સ્વરો ગુંજી ઉઠ્યા હતા. કાર્યક્રમ દરમિયાન દાનભા બાપુ દ્વારા પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત મહેમાનોને મીઠું મોઢું કરાવવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં સૌના ચહેરા પર આનંદ અને શ્રદ્ધાનો પ્રકાશ ઝળહળી રહ્યો હતો. આવનારા એક નવેમ્બર બે હજાર પચીસના રોજ ધંધુકા જનકપુરી ખાતે તુલસી વિવાહનો ભવ્ય કાર્યક્રમ તથા બે નવેમ્બર બે હજાર પચીસના રોજ એકસો અગિયાર સમૂહ લગ્ન યોજાવાના છે, જેના માટે સમગ્ર ધંધુકા તાલુકા અને આસપાસના વિસ્તારોમાં ઉત્સાહની લહેર દોડતી જોવા મળી રહી છે. તુલસી વિવાહ જેવા ધાર્મિક કાર્યક્રમો આપણા સંસ્કાર, ભક્તિ અને એકતાનું પ્રતીક છે અને આજના જાળીયા ગામના કાર્યક્રમથી આખા વિસ્તારમાં પવિત્ર ઉર્જા પ્રસરી ગઈ છે. ભોળાદ ધામમાં તુલસી વિવાહનો માહોલ જય દાદા બાપુના જયઘોષથી ગુંજી ઉઠ્યો હતો.
લગભગ હજારો ગાડીઓમાં ધંધુકા જનકપુરી ખાતે આવવાની હોય. આજે લગનિયા લઈને અમે આવેલા, તુલસી માતાજીના લગનિયા લઈને પૂજ્ય દાનભા બાપુના ચરણોમાં વંદન કરું છું. આવનારી તારીખ એક અગિયાર બે હજાર પચીસના રોજ સુરાપુરા ધામ ભોળાદ ભાલથી હજારો ગાડીઓમાં ઠાકરની જાન લઈ અને જનકપુરી ખાતે માતાજીને પરણવા આવવાના છે. આપણી પરંપરા મુજબ, આપણી સંસ્કૃતિ મુજબ, સનાતન ધર્મ મુજબ તુલસી માતાના લગ્ન થાય પછી જનરલી બધાના લગ્ન થતા હોય છે. માતાજીના લગ્નમાં સુરાપુરા ધામ ભોળાદ ભાલથી પૂજ્ય દાનભા બાપુ અને તમામ સેવકગણ જે હજારો ગાડીઓના કાફલા સાથે આવવાના છે અને એમાં લગભગ અમને મને માહિતી મળી છે ત્યાં સુધી અમે પાર્કિંગની વ્યવસ્થા લગભગ દોઢસો બસો વીઘાની કરેલી છે. ત્યાં મોટામાં મોટી જાન આવવાની છે. વિશ્વના સૌથી મોટા તુલસી વિવાહ છે. રાજી થવા જેવી બાબત છે અને હું માત્ર નિમિત્ત બનું છું. આ તકે હું સુરાપુરા ધામ ભોળાદ ભાલનો દિલથી આભાર માનું છું, વંદન કરું છું અને દાનભા બાપુના ચરણોમાં પણ વંદન કરું છું.
GDC NEWS સાથે સી કે બારડ, ધંધુકા.